મારું નામ સોજિત્રા ઈશાન, હું કૌશલ વિદ્યાભવન સુરતમાં અભ્યાસ કરું છું. મેં ગયા ઉનાળે સાયન્સ ટોય સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં મેં બનાવેલી વેસ્ટમાંથી બેસ્ટ રિમોટ કંટ્રોલ ગાડી હું તમને આજે બનાવીને બતાવીશ. જેમાં આ મોટર, આ ટાયર, એક બેટરી, આવું કોઈ પણ ખોખું, પછી કટર, ગ્લુગન અને વાયરની જરૂર પડશે. પહેલાં મોટરને કાપેલી જગ્યાએ ફિટ કરી દેવાની. પછી કોઈ પણ નાની મોટી ઢાંકણ કે સ્ટ્રો જેવું લઈને અહીંયા ચોંટાડવાનું રહેશે. તે પહેલાં ટાયર માટે જગ્યા કાપવાની. હવે આમાં ગમ લગાડવાનું. હવે આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. હું આ બીજી મારી રિમોટવાળી ગાડી બતાવીશ. મેં હમણાં જે આ ગાડી બનાવેલી તે જ ગાડી આ છે, પણ ગયા ગ્રીષ્મોત્સવમાં મેં તેની ઉપર પુઠ્ઠાનું કવર ચડાવેલું અને આ સેલ હોલ્ડર લીધેલું, જેથી આમાં બેટરી યુઝ ન કરવી પડે, સેલ ચાલી જાય અને રેડીમેડ સર્કિટ મળે તે મેં આમાં યુઝ કરેલી છે. અને આ રિમોટ જે બગડી ગયો હતો તે મેં રિપેર કરી આ ગાડી માટે બનાવ્યો. તમે પણ મારી જેમ વેસ્ટમાંથી બેસ્ટ આવા રમકડા બનાવી શકો છો.
મારું નામ રવિ સોજિત્રા. હું આજે ખૂબ જ આનંદિત છું કે મારા પુત્ર ઈશાન સોજિત્રાના લીધે આજે આ ગુજરાત સરકાર ટેકનોલોજી ભવન શિક્ષણ ભવન દ્વારા આયોજિત ગ્રીષ્મોત્સવ ઉત્સવમાં, ગ્રીષ્મોત્સવ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓના એવોર્ડ સેરેમનીમાં હાજર રહેવાનો મને લાભ મળ્યો છે. બીજો આનંદ એ પણ છે કે ગુજરાત ટેકનોલોજી શિક્ષણ ભવન દ્વારા આવી સ્પર્ધાઓ ઉનાળામાં ગ્રીષ્મોત્સવ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઘણી બધી અવનવી સ્પર્ધાઓ હોય છે, જેમ કે સાયન્સ ટોય સ્પર્ધા, બાળ અભિનય સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા વગેરે વગેરે અલગ પ્રકારની ઘણી બધી સ્પર્ધાઓ આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક બાળક પોતપોતાને રસ અનુરૂપ આ સ્પર્ધાઓમાં લાભ લઈને ફોર્મ ભરી શકે છે અને લાભ લઈ શકે છે. મારા પુત્ર ઈશાનની વાત કરું તો તે ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને તેને નાનપણથી જ અવનવી રમતગમત, નવા નવા રમકડાઓ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો શોખ છે, તેમજ ખૂબ ડ્રોઈંગ પણ ખૂબ સારું એવું કરે છે. તેનો આ શોખ પૂરો કરવા માટે અમારા ઘરના તમામ સભ્યો, જેમ કે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુઓ હોય છે જે ખરાબ થઈ ગયેલી હોય, બિનઉપયોગી હોય, તેનો અમે સંગ્રહ કરી રાખીએ છીએ. તેમજ જ્યારે કોઈ પણ સંબંધી, સગા સંબંધીઓને ત્યાં બેસવા જઈએ તો એને પણ જાણ કરીએ કે તમારી ઇલેક્ટ્રિક વસ્તુ કોઈ ખરાબ થઈ ગયેલી હોય તો તમે સંગ્રહ રાખજો, અમે જરૂર પડશે ત્યારે લઈ જઈશ. એ વસ્તુ અમે ઘરે રાખીએ છીએ અને એમાંથી ઈશાન જ્યારે વેકેશન ફ્રી સમય હોય ત્યારે બધું મિક્સ કરીને કોઈ પણ એક વસ્તુ નવી ક્રિએટ કરે છે. અંતમાં હું તમામ વાલીઓને એક વાત કહેવા માગું છું કે તમારા બાળકને પણ જેમાં રસ હોય તેમાં આવી સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. એના માટે તમારે પણ સમયનું થોડુંક યોગદાન આપવું પડે તેમ છે. અને સૌથી મહત્ત્વની વાત કે તમારા બાળકને એમાં શેમાં રુચિ છે એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. હું મારી વાત કરું તો આ સ્પર્ધા માટે મેં કોઈ અલગથી સમય નથી ફાળવેલો. એક સમય હું જ્યારે ફેસબુક ચેક કરતો હતો તેમાં એક રઘુ રમકડું કરીને પેજ ફોલો કરું છું, તેમાં આ સ્પર્ધા વિશે મને ખ્યાલ આવ્યો કે ગ્રીષ્મોત્સવ સ્પર્ધાનું આયોજન થાય છે. તો એમાં મેં ડીપમાં તપાસ કરતાં ખ્યાલ આવ્યો કે એમાં ઘણી બધી સ્પર્ધાઓ છે. તો એ વિશે મેં જ્યારે ઘરે જઈને મારા પુત્ર ઈશાનને વાત કરી કે તને સાયન્સમાં ટોયસમાં રસ છે તો આની અંદર એક કોઈ પણ ઇલેક્ટ્રિક સારી વસ્તુ બનાવી અને એક વિડીયો પણ બનાવી અને આની સાથે અપલોડ કરી શકાય, તો એ એગ્રી થઈ ગયો. અને જ્યારે વેકેશનમાં ઇલેક્ટ્રિક ગાડી વેસ્ટમાંથી બેસ્ટ રિમોટવાળી ઇલેક્ટ્રિક ગાડી બનાવી અને ગૂગલ ફોર્મમાં આ વિડીયો અપલોડ કર્યો.